નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો ઓગણસિત્તેર રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ યાર્ડમાં મગફળી જાડીના ભાવ અગિયારસો બેતાલીસથી બારસો ને પંચોતેર, અમરેલી આઠસોથી બારસો ને આડત્રીસ, કોડીનાર અગિયારસોથી બારસો ને ત્યાસી, સાવરકુંડલા અગિયારસોથી બારસો, જેતપુર આઠસો એકથી બારસો ને અગિયાર, પોરબંદર એક હજાર પંચાવનથી બારસો ને પાંચ, વિસાવદર એક હજાર ચોપનથી બારસો ને છ, મહુવા એક હજાર ઓગણએંશીથી અગિયારસો ને સાડત્રીસ, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને એક રૂપિયો, કાલાવડ એક હજાર પચાસથી બારસો, જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને દસ, જામજોધપુર એક હજારથી બારસો ને એકાવન, હળવદ એક હજારથી બારસો ને વીસ, જામનગર એક હજારથી અગિયારસો, ખેડબ્રહ્મા બારસોથી બારસો, દાહોદ અગિયારસોથી અગિયારસો રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ અગિયારસો પચીસથી બારસો ને પિસ્તાલીસ, અમરેલી અગિયારસો સત્તાણુંથી બારસો ને ઓગણત્રીસ, કોડીનાર અગિયારસો પચાસથી તેરસો ને ઓગણચાલીસ, મહુવા એક હજાર પાંત્રીસથી બારસો ને ઓગણપચાસ, ગોંડલ સાતસો એકોતેરથી બારસો ને છવ્વીસ, કાલાવડ અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ, જામજોધપુર એક હજારથી અગિયારસો ને છન્નું, ઉપલેટા એક હજારથી અગિયારસો ને પચાસ, ધોરાજી નવસોથી અગિયારસો ને છ્યાસી, જેતપુર સાતસો એકોતેરથી બારસો ને એકત્રીસ, તળાજા એક હજારથી બારસો ને છ, પાલનપુર નવસો એકાવનથી તેરસો ને એંસી, ડીસા નવસો એકાવનથી તેરસો ને પચાસ, ઈડર બારસોથી પંદરસો ને ઓગણસિત્તેર, ભીલડી નવસો એકાવનથી બારસો ને અઠ્યોતેર, થરા એક હજાર એંશીથી બારસો ને બેતાલીસ, દિયોદર એક હજાર પચાસથી તેરસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.